એટલે શીખાય ને ક્યાં હતી સના સના તો અહીંયા જઈને બેહાય ઘડીક, હમણાં પીમાડ થઈ જાય.
વાર છે 5 મિનિટની.
હાલો મંડો હાલવા. સોનું ટાટા ટાટા. સોનું બેન જો જાય સ્કૂલે હવે. એમ કે કોયલ ટવકા ન કરે, ઓલી બોડી નાયલે બેઠી. હા પોરું તાર નથી જવું? પરો પરસાવ પરસાવ તાર નિશાળ ન જવું? પૂરું બેન તો ના પાડે નિશાળ જવાની.
દીદી.
પરું સોનું ટાટા. હાલો બાળકો વહી ગયા બધા સ્કૂલે. પૂરું દીદી વહી ગઈ. પૂરો દીદી વહી ગઈ, દીદી વહી ગઈ. તે હું ત્યાં લગાડ્યું? હે સમજ હતા પછી લોહી બંધ થઈ જાય છે હો, એવું ના લગાડાય. ઉખાલ નાખ, ઉખાલ નાખ. હા નહીં. હે ડાયરો આપણે બધાનું સ્વાગત છે નવા વ્લોગમાં.
આવો ચેક કરો.
એટલે વિડીયો તે જો કે શરૂઆત આપણે સવારમાં કરી દીધી હતી. તો બધાને જય માતાજી, રામ રામ, સીતારામ. તો કેમ છો બધાય?
ચા પી લીધી છે હવે, ચા પી લીધી હવે.
ડાયરો મજામાં છો ને?
હાલો કામે પાછા ચડી જાય.
હે હા, 11, 11:15 વાગ્યે ચા પી લીધી. જ્યાં પડી અડાળી કેટલી
જો ખજૂર ખારેક હેઠે બેઠા બેઠા ચા પીધી.
કઈ હું ને કલ્પે હાંકી હાંતી.
ઉપર જુઓ ખારેક કેવી લટકે છે.
હા, ખારેક મસ્ત સોટી લુમે જુમે.
ખિસકોલા ખાઈને જલસા કરે. ખિસકોલા
જા ખિસકોલા ને આવી રીતના ઉપર ઉપર ડીટી ખાઈ જાય.
આખી નથી ખાઈ જતા, ખાલી ડીટિયા થોડીક ખાય ને પડી જ
અડધી જ ખાય પછી જાણી જાય.
એને નહીં ભાવજી.
નહીં.
સારું સારું ખાય.
પડી જતી છે મોઢામાંથી.
જાજુ ભાળીને હારું હારું જ ખાવાનું હોય ને, બધું થોડું ખાવાનું.
ના, એવું નહીં હોય, મોઢામાં જ પડી જતી છે.
પોપટ જામફળ કાસા તોડે, આ નથી ખાવા.
પડી જતી હોય જાય ક્યાં.
આ તે છોકરા ખાય છે.
પોપટ પોપટ નો આવે,
છોકરા ખાય પણ પોપટ નહીં ખાય ખાવા આવતા.
પોપટ નહીં, ભાળું નહીં.
પોપટ નો ભાવે
પોપટ આવ્યા હોય ને તો આ એક રૂમ ના રહી
તો
હા, તો ન આવે.
હોય.
એની બધી થોડી થોડી હેઠે જ નાખી દે. ખાવું ખાવું હોય ખાય ને કાંઈ નહીં, થોડી થોડી નાખી દે.
આપણે ઓલી બાજુ માર્ગ પાસે જામફળ ને આખું લૂમે લૂમે સોટ્યા, લગભગ તોડ્યા હોય ને કાસા 2 2.5 3 મણ જેવા જામફળ થાય
પોપટ નડે એ બધું કાપી નાખે.
પાકા જામફળ હોય ને તો એટલા બધા થાય એવા.
ઈમાં હતા અહીંયા ટીસી પાસે રહી, ઈ આખી ભરી હતી, ઈ ખાલી કઈ હવે બે ખોટી રહે ને એટલે ઓલી મકાન વાહે રહી ને એમાં એવા એમાંય અડધા તોડી નાખ્યા.
બધી. હવે એમાં આપડ્યા છે ઓલી બાજુ છે આમ.
એમાંય તે પોપટ માળા ખાય નહીં ને એટલી જ તોડીને હેઠું નાખી દે.
હા, પોપટની એટલી બધી ડાયરો રંજાડ છે ને એની વાત જવા દે, એટલી રંજાડ છે.
પોપટ ને રહેવાનું આ રહ્યું ને પાછું
ખાઈ જતા હોય તો
હા, પોપટ ને ઓલા દિવાલમાં રે, આ બધે ઝાડવામાં કુવામાં રે.
રહેણાંક આય ને.
દિવાલો માળા હોય, ઓલા ટીનિયરામ ખોલા હોય ને એમાં.
પોપટ વહરા બહુ છે, ડાળ ઉપર બેઠો ને પાંદડું નડે ને બેહવામાં તોય કાપી નાખી દે.
હા, કાંટો ડાય હોય તો એ પાંદડું હોય કાપી નાખે અહીંયાથી.
આવા ઊંધા પોપટ છે.
કાલે ત્યાં લીમડાની ડાળીઓ હેઠી આવતી હતી ઘડીએ ઘડીએ. મેં કીધા કીત પાંદડા કેમ ખરવા માંડ્યા? જવું તાર પોપટ બેઠેલો.
પોપટ ને જે નડતું હોય ને એ બધું કાપી નાખે.
આયા બેઠો અને આ નડ્યું હોય ને તો આ ફટ દઈને તો કાતર મૂકી દે.
અહીંયા પૂરું ટકામાં વાળ કાપી નાખે અહીંયા પૂરું. ને હાલો ડાયરો, આજ તો હે ને સવાર સવારનો વરસાદ ચાલુ થઈ ગયો, ઝરમર ઝરમર ને ક્યારેક મોટા છાંટા પડે.
આમાં ઘામ આમ જો ઘામ છે સારું. આમ હજી કૂણું કૂણું હો.
કાં કલ્પેશ?
હા, ક્યારેક ક્યારેક આવે છે ને અત્યારે આવશે ને
દેખો
આમ હરુડો
ગાજવીજ ચાલુ થયું છે. આ
ફૂલ કડાકા ભડાકા થાય છે આ બાજુ અને કાળું
કોરો કોરો.
હરુડો, પણ આમ કાળું હતું એ બધું
ડિબાંગ છે.
આયા
વિખાઈ ગયું.
છાંયો થયો એટલે કાળું ન દેખાય છે.
આયા ફૂલ, આયા ફૂલ, આયા ફૂલ છે.
છાંયો હોય એટલે તડકો નીકળે ને એટલે બહુ કાળું પછી.
બપોરનો દોઢ થઈ ગયો છે ને ટાઈમિંગ થઈ ગયો છે આપણે બપોરા કરવાનો. ને વાદળ જો ઓલું હતું ને આમ બાજુ એ વિખાઈ ગયું છે, પાછું જો કાળું ડિબાંગ બીજું વાદળ ચાલુ થઈ ગયું. જો બાપુ ભરે છે કુંડી, ખાલી થઈ ગઈ હતી, બાપુ ભરે છે કુંડી. આમાં જો તુવેરના દાણા પલાળી મૂક્યા બાએ ગાયને ખવડાવવા. ઓલી કોઠી ખાલી થઈ ગઈ બા. અમારે જો આજ તો પાછું છે ને મિત્રો, સોનું છે એનું શાક બને એ તો કેરી છે, શાક શેનું બને પૂરું? સોનું પનીર ટીકાનું. ક્યાં છે પનીર ટીકા? પનીર ટીકા હે?
આ ડાયરો શું છે કમેન્ટ કરો તો. પનીર ટીકા છે જો તો.
પનીર ના બટકા છે જો.
હા સર, પનીરના બટકા છે. ડાયરો પનીરના બટકા નથી, શાક કેળાનું બનાવવાનું છે.
ના ના, પૂરું શું છે સનું?
તો સોનું શું છે? પનીર ટીકા નથી, કેળા છે, કેળા.
પૂરું વાટકો અને સાકુ બે લાય તો બધા
બાએ જો મસ્ત મજાના બાજરાના બધા બનાવી નાખ્યા ને.
મેં બનાયા જો.
હવે જાવ ને ખોટું બોલવામાં ને બા હતા રહોડામાં.
ના ના, લે ડાયરો કોણ છે જો લ્યો.
હા એ તો તમે અત્યારે આવ્યા, નકર બા બનાવતા કા ને સોનું, હે ને બા?
સોનું કોણ રોટલા બનાવતું? મમ્મી.
એ સોનું મારી મમ્મી કરે થાય જો તો. સોનું સોનું આજ તો મિત્રો આપણે બનાવવાનું છે કેળાનું શાક.
કેળાનું શાક
પેલા બનાવ્યું હતું ને આપણે, તો એ ખડુપરા કેળાનું બનાવ્યું કા?
બાઈને બાઈને હા, આજ તો હાવ કાચા કેળાનું બનાવું.
ત્રણ બાજરાના બધા બાએ બનાવી નાખ્યા ને વેલફેર તો આપણે ખડુપરા કેળાનું બનાવ્યું હતું, મસ્ત મજાનું બન્યું હતું. આજ કાસા કેળાનું બનાવ્યું, કેવું લાગે જોઈએ આપણે ડુંગળી ટમેટા નાખીને.
કેવું લાગે? હા, અખતરો કરવી ખબર પડે.
હા ચાલો ડાયરો હવે હે ને બનાવી દીધું બધા વિડીયોમાં ને ભાઈ શાક બનાવી નાખે, પછી બપોરા કરી લઈ ને વરસાદ આવે તો પછી વરસાદમાં ધુબાકા મારીએ, નાહી ધોઈને મજા આવે. વરસાદ ચાલુ હોય નાહવાની. વરસાદ આવતો નથી, વરસાદમાં નાવું તો હે. હવે કેમ થાય જોયું જાય. હમણાં વાદળ તો હળવે હળવે ચાલુ છે પાછા. મસ્ત મજાની માણ ભરે છે.
હા, ફરી વાર ગઈ કે પાણી ને લાઈટ આવી છે તો લાઈટ નું નક્કી ન કહેવાય.
હા, ક્યારે હવે જાય નક્કી જ નહીં.
હા, ક્યારે વહી જાય પછી ક્યારે આવે એનું નક્કી ન કહેવાય.
અમારે વાડીઓમાં તો વરસાદ ચાલુ થાય ને એટલે ડાયરો હોય જાય, પછી કાંઈ નક્કી જ ના હોય ક્યારે વરસાદ લાઇટ આવે ઈ. એટલે પાણીની લાઇટ હોય એટલે પાણીની સગવડ તો કરી જ લેવાની 4-5 દિવસ સુધીની. એટલે આપણે મસ્ત મજાનું કાચા કેળાનું રસાવાળું શાક બની ગયું છે અને વાગી ગયા છે 1:45 થઈ ગયા છે.
કાકાને બાટકા
જાય શાક ને ઠંડી ઠંડી છાશ, મસ્ત મજાનું શાક બન્યું છે.
માત્રા જેવું છે.
તો બધા બેસી ગયા બપોરા કરવા. એટલે કેવું લાગ્યું? બાજરા બધા અથાણું બથાણું એ બધું જમાવટ છે બપોરામાં તો ડાયરો ઘટે નહીં. ચાલો ડાયરો જોરદાર વરસાદ જો ચાલુ થઈ ગયો છે. જો અચાનક ચાલુ થઈ ગયો, ધીમો થઈ ગયો. હમણાં ચાલુ થયો ને તો ફૂલ આવતો, પવન થતો થાય છે ને આવું કઈ કાળું ડિબાંગ વાદળ છે. જો પાણી હાલતું થઈ ગયું ઘડીક વારમાં.
તો જો ડાયરો આપણે કરતા હે ને આ આગળ છે ને ફૂલ આપણે હળદર ગામમાં હે ને ફૂલ વરસાદ છે, કેમ કે ઇનકા કાંઈ દેખાતું જ નથી એટલો વરસાદ છે. આપણે જો હવે હળવે હળવે વધતો જાય છે, આસુ આસુ થતું જાય બધી. તો જો ડાયરો ભૂકા કાઢે એવો મોટા મોટા સાંટે વરસાદ ચાલુ થઈ ગયો છે. હે બાબા, લાઈટ વહી ગઈ.
લાઈટ જાય.
હા જો લાઈટ વહી ગઈ, ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો, રેડા આવે, કડાકા ભડાકા થાય આ બાજુ. વરસાદ ફૂલ આવે આમ જો,
પવન હોત આવે અંદર.
પવન વાવાઝોડા ઘોડે આવે જો પણ. હવે બહાર આમ જોવા જઈએ કેવો વરસાદ આવી ગયો અને કેવો પડે છે આજુબાજુમાં. ઓકે, અત્યારે તો ધીમો થઈ ગયો તોય તે હજુ ચાલુ જ છે વરસાદ. આપણે જો ગંજી ઢાંકેલી એમાં મસ્ત મજાનું પાણી પડે અને આપણે જો સૂરજને દેવાનું રહી ગયો. ભલે હમણાં છાંટા રહી ગયા ને એટલે લઈ લઈશું અંદર.
નાવા પીવાના ગરમી કેટલી હતી હવે.
હે હા, હતી ગરમી એટલે નાઈ નાખે એટલે ઠંડક થઈ જાય.
કાંઈ નતું જવાનું.
હા, કલ્પેશ આ ઓલું કુવણ નાખ્યું હતું ને એ ઢહડે છે, કડાકા ભડાકા થાય કાં કલ્પેશ?
હા, વહી ગયું છે આમ તો ઉઘાડું થઈ ગયું.
હા
ખરી ખરું ને.
હા, ઘડી ખરું પણ આપણે ડાયરો જરૂર હતી ને એટલો આવી ગયો એટલે ઘણું ઘણું. હવે 2 દિવસ 3 દિવસ નો આવે ને એટલે કઈ વાંધો આવે એવું નથી. અને આપડા ફળિયાનું પાણી જો એટલે કોઈ ગયું, જો કડાકા ભડાકા થાય. મિત્રો હાંતી આંકતા હતા ને સાલું ગાડીએ બોલો મારો શર્ટ નીતરી ગયો, એટલી ગરમી હતી આજે.
નાઈ નહીં ચાલુ ગયું.
હા,
હું નાવા આવ્યો તો વરસાદ વહી ગયો.
<laughs> નાવા નતું આવવાનું, નકર વરસાદ વયો ગયો હામુનો.
પડ્યો ને આમ જો કોરો તો વરસાદ વહી નથી ગયો.
ચાલો ડાયરો વરસાદ જો પાછો ચાલુ થઈ ગયો છે અને કલ્પેશ મંડી ગયો નાવા.
મારે વરસાદ નહીં આવે.
હવે મૈન નાવા જો વરસાદ ફૂલ આવ્યો. <laughs>
હજી ક્યાં ફૂલ આવ્યો? ધીમો ધીમો આવે.
એવો દંદુડા થાય છે ધાબા માથે જો.
તો ધાબા ભેગું થાય તો થાય.
<laughs> લાઈટ આવી ગઈ લાગે છે.
બે નહીં, વરસાદ આવે એટલે તરત
હા, લાઈટ વહી જાય વરસાદ આવે એટલે. લાઈટ વાળો કોક ફરી ગયો લાગે છે. લાઈટ છે આજે. બંબા થાય મસ્ત મજાના છે. બા તમારે નથી ના આવું? ના પાડે, નથી ના આવું. હાલો કાલ ત્યાં ધાબા ઉપર જાય, આપણે ધાબા ઉપર જવી ને મસ્ત મજાનો વરસાદ વરસે છે.
ઝરમર ઝરમર વરસાદ આવે.
ધર્મ આને ન કહેવાય. આમાં પાણી દેખાવા માંડ્યા એટલો વરસાદ આવ્યો.
હા, ભરે એમાં હાથી ને હાલેલું થોડું હાલ સાહોડેલું
હા હા, બહુ આઘો વરસાદ નહીં હોય, આ ઉપર જ વાદળું છે એમાં જ વરસાદ પડે છે આ વાદળામાંથી. તો આવો કઈક મિત્રો વરસાદ ચાલુ છે અત્યારે. આપણે સાપાણી પી લીધા અને વળી પાછું નીકળો અને આ બાજુથી કાળું ડિબાંગ વાદળ હાલ્યું આવે છે.
બે ફોટા આયોડિન વાર પીળા રંગનું અહીંયા ખોટું, અહીંયા ખોટું.
તો લગભગ હમણાં કદાચ વરસાદ પાછો આવશે. બાળકો અમારા જો બધા સાન ગાંઠિયા ખાય છે.
તે હાથ
માખ્યું ઉડાડો, માખ્યું નકરી માખ્યું છે સોના.
ચા ગાંઠિયા ખાય છે માખી.
ડાયરો હમણાં અઠવાડિયા 10 દિવસથી માખ્યું બહુ ધરવ થઈ ગયો છે. અને કંઈક ભગાડવાનો કંઈક દેશી ઈલાજ હોય તો જણાવજો, આપણે કમેન્ટ કરજો.
માખી કાંઈ દેશી ઇલાજ ન આવે.
બહુ આવી છે.
એનો તહેવાર આવે ને એ તહેવાર કરીને જાય, ત્યાં સિવાય ન આવે.
હા, મોળાકત આવે કા હે ને, એમાં આવી
હા,
કાજુ કળિયા
માખ્યું.
કાજુ કળી આ રેવડી ને પેંડા ખાવા આવી.
ખાવા આવી છે માખી, એમાં માખી આવી.
એ વાત સાચી હો.
પછી થોડાક દી વહી જશે, પછી પાછી હાથેમ આઠમની પાછી આવશે ઢેબરા
પછી ખાય કે મને આવશે
હા,
ખાવા.
ઢેબરા ખાવા.
માખી ચાલુ જ રે.
કેટલી વરસ રહેવાના હે સોના? સોનું તાર રહેવાના કે નવ્યાન રહેવાના?
અગિયારસ ના શું
નવ્યાન રહેવાના. સોનું કેમાં નહીં રહેવાના?
કોણ કોણ આવે છે કરે
સોનું તો
હારે હારે ભાગ તો મળે.
ભાગ મળે હારે
સોનું એ સોનું તો મારે રહેવું છે. સોનું મને ભાગ ખાવા મળે.
આટલા નાખી દે ને મને ખાવા પીઝાની ખોટી સા વાટ જોઈને બેઠી થોક કે
હે ડાયરો, હે સોના, મારે રહેવાય ને સોનું તો મને ભાગ ખાવા મળે.
એમ કાકા હા તારે તો ખાઈ જાવ.
ભાગ ખાવા હાટું રેવાય,
હારે હારે ભાગ તો મળે ને ખાવા.
હે ભાગ ખાવા તો રહેવું જ પડે. હા,
પણ ડબ્બો લઈને બે એટલે અડધું બેસી જવાનું.
રેવું ન પડે કા
ફરાળ કરવા આમ બે એટલે બેસી જવાનું અડધે.
હારે ખાઈ લેવાનું,
તો પણ ખાવા ન દે. તમે એમ કે તમે રહ્યા નથી વાર એટલે તમારે ન ખવાય.
ન ખવાય એવું.
ના અડધે બેસી જવાનું. પછી તો લાવો શું શું વસ્તુ છે જોવા દ્યો તો થોડું થોડું ખાઈ લેવાનું.
એ પૂછ્યા છો એમ ના ખવાય, તમે ક્યાં અરે બેસી ગયા એમ છે.
થોડું થોડું હું સાયકલ લઉં એમ,
હા, શું શું વસ્તુ છે એમ જોઈ લેવાનું.
કેવી મીઠી છે એમ જોઈ
હા, કેવી છે કઈ
પણ
લેવાનું.
વસ્તુ
ઘડિયા વડિયા થોડે દરરોજ દરરોજ શાખવાની હોય છે, દરરોજ શાખે, દરરોજ થોડી શાખવાની હોય.
તો જોવા બેસવાનું હોય કેટલું રહ્યું છે, પછી એમ કેવાય ખૂટી રહ્યું કેટલું છે એમ બેહાય.
હે હાલો ડાયરો જો કોયલ તો બોલે હે ઓલા લીમડામાં.
લાવ ખવડાવવા બે જા.
બંધ થઈ ગઈ.
ક્યાં મીઠી ખાવું? પેલી ખોખો થઈ ગયો ને એટલે કે મીઠું
મસ્ત મજાની કોયલ બોલતી હતી. ઓ કે બોલી, ઓ બોલી જો જો.
એટલે ભાઈ
હેઠે ગંદો થાય હે.
મસ્ત કોયલ બોલે. ડાયરો આપણે આવ્યા હતા ખડ લેવા, આપણે નીંદવા માટે માંડવીમાં કીધું ખડ લેવા ટ્રાય કરવી, કીધું નીંદાય તો નીંદશું, નકર પાછા આવ્યું. પણ ડાયરો માંડવીમાં નીંદવા આવ્યા ને આ બાજુ ક્યાંય હે ને નીંદાય એવું છે નહીં, ગારો થાય, બધું ખૂંદાય છે અને ખડ લેવી તો હાથમાં ગારો હોત એટલે કઈ મજા આવે નહીં નીંદવાની. અહીં ખૂણામાં તો બહુ સૈયા અને બહુ ખડ હતું ને એ એટલામાંથી હાથે ઉંબાળી લીધું છે. અહીં સૈયા હતા જે ઉંબાળી લીધો છે. સામે ઢગલો પડ્યો કલ્પે જ ઓલા કણે થોડાકમાં ખડ હતું ને ઓલું કહેવાય, શું કહેવાય, હાટોડો મોટો મોટો થઈ ગયો હતો, અહીંયા થોડોક ઉંબાળે છે ઓલી બાજુ. ને ફરી પાછું જો જોરદાર કાળું ડિબાંગ વાદળ થયું અને પવન એ બાજુ આવે છે. તો જો ડાયરો ઓલું હમણાં વાદળ દેખાડતો ને જો કેવું જામ્યું છે કાળું ડિબાંગ. જો 7:45 થઈ ગયા છે ને વરસાદ હમણાં તમને મિત્રો વાદળ નતું બતાવ્યું. વાદળ છે ને ખાલી થોડા છાંટા થોડાક થોડાક છાંટા નાખી ને વહી ગયું, વેખાઈ ગયું. હવે તો ખાસ કાંઈ એવું લાગતું નથી કે વરસાદ આવે એવું. પછી આનું કાંઈ ડાયરો નક્કી ના કહેવાય, અચાનક ચાલુ થઈ જાય વરસાદ. હા, બાદ કે લસણની કળીઓ ખોલે કા બા
હા, હવાઈ ગયો વરસાદ.
છે વરસાદ આવે એટલે પેટ લાગે.
ખોલાતું નહીં.
ને બાળકો જો નવ્યા લેસન કરે છો પૂરું ને દર્શન બે ગારે રમે છે. ના તો જો સાકેથી ભલે
જુદું નથી પડતું.
એમ કે દર્શન ને પૂરું બે રમે છે આ બાજુ. સોનું તો શું કરે?
રોલ લોલ.
રોલ બનાવે છે, રોલ. હે ભાઈ રોટલા બનાવી નાખ્યા.
બની ગયા રોટલા.
હવે વાળું કરી લેવાની ને.
મારું તો કરવાની જ હોય ને કઈ કરવાનું.
ન કરાય વાળું હવે. હવે શું વાળું કરે?
કરે તમે ન કરતા આમ કરશું.
તારે નહીં કરવા, મારે કરવાની.
ના ના, તમે કીધું એટલે તમારે નહીં કરવાની.
પૂરું પૂરું સોનું સોનું પૂરું નહીં, પૂરું થામે હમણાં કા પૂરું આખો દી ઘરે હોય ને સોનું બધા નિશાળ આવી જાય તે પૂરું નું જ નામ આવી જાય, સોનું હોય ને તઈ <laughs> કા સોનું?
હે, અને હું હોય ને તે પુરુષીનું નામ આવ્યું સાહેબ.
હા, ચાલો હવે ડાયરો આ સાથે જ હવે આપણે આજનો વ્લોગ અહીં કરી દઈશું પૂરો.
આટલું બધું થઈ જાય.
I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો.
દર્શન નાના બાંધેલું હોય ને.
અને આ ડાયરો આપણે બર્થડેની જેને જેને આપણને વિશ કર્યું છે, આપણે શુભેચ્છા પાઠવી છે, એ બધાને દિલથી ખૂબ ખૂબ આભાર. તો હાલો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.